સૌરાષ્ટ્રની રસધારની એક વાત છે અને વાર્તાનું શીર્ષક છે દસ્તાવેજ. ગરાસિયાના દીકરાને માથે આજે આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા 1000 લઈ અને જેઠ સુદ બીજે હથેવાળો પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજની ત્રીજ કરીશ તો બીજા સાથે ચાર ફેરા ફેરવી દેશું. વાંચતાની જ વાર જુવાને નિશાસો મેલો. શું વેસવાળ તૂટશે? 5-5 વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી 15-15 વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ન બાપા ન માયા અને નિરાધાર એ રાજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસમાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું તો આ બાળપણનું વેસવાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સુના ઓરડામાં અલબેલી ગરાસણી આવી ને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડછાંડ કરશે, મૈયરથી પટારો ભરી ને કરિયાવર લાવશે અને મામો મને પેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરસિયાની મસ્તકમાંથી ગરાસણીના લાડકોડ, માંડછાંડ, ગાળોરીપા, કરિયાવરના પટાડા અને પહેરામણી બધા એ મલોખાના માળખાની માફક વિખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતા તો હું મને મોત ભલું, મારું ને મરું, પણ કોને મારે? કાટેલી તરવારને સજાવાય એના પાસે પૈસા ન હતા. જે વાણિયાને ત્યાં જાગીર મંડાણમાં હતી તેના ચરણ ચાલી અને ગરાસિયો કરગરી ઉઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો ને, મારું મોત બગડશે. મારી બાયડી જાય તે પહેલા તો મારે ઝેર પીવું અને સૂવું પડે. કાકા, 1000 રૂપિયા આપો ને, મારી જાત વેચીને પણ હું ભરી દઈશ. આ ભવે નહીં અપાય તો ઓઈલે ભવે તમારા પેટે જન્મ લઈ અને હું ચૂકવીશ. પણ વાણિયો પીગળ્યો નહીં. રજપૂત આ વેપારીના હાથ ઝાલી અને રગરગ્યો. એની રાજબાને જાણે કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડીને ખેંચી જાતું હતું. કાકાએ કાગળ લીધો, કંઈક લખ્યું, લ્યો ભા, કરો આમાં સહી, અમારું તો વળી જે થાય એ ખરું. કાગળ વાંચી ને રજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ.
રજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તખત કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા 1000 સાથે એ ચાલ્યો ગયો. અને રાજબા એના મૈયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ન જુએ છે. નજરે નહોતો તોય જાણે આરસ પહાડના કોઈ કારીગર પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચિથરે હાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરમાં ગોઠતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજનો આભમાં ઉદય થયો. તે વખતે જમાઈ રાજે સાસરે આવી અને ભર દાયરા વચ્ચે કોથળી મૂકી અને કહ્યું, લ્યો મામા, આ રૂપિયા. આખા દાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસિયા દાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના ઝાડવાને છેલ્લા રામ રામ કરી રજપૂતાણીને વેલડામાં બેસાડી અને રજપૂત પોતાના ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર ન હતું, સ્મશાન હતું. જેને લુગડે જરીએ રજ ન હતી એવી એવી લાડમાં ઉછરેલી જોબનવંતીએ આવી ને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દેર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું, ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઉઠ્યો. 25-25 વર્ષ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા હીરના ચંદરવા ભીતો ઉપર લટકતા હતા. તેના ઉપર ઝાપટ મારી અને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના નાના આભલાઓની ઝગમગાટ છવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસી ને મોતીનો વીંઝણો ઢોળતા ઢોળતા રાજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખી ને અબોલ રાજપૂતે વાડું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવી ને એરંડીના તેલનો ઝાંખો દીવો બાળતી બાળતી રાજપૂતાણી પથારીની પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તરવાર ખેંચી ને પોતાની અને રાજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવી ને એ સૂતો. પથારીની બીજી પડખે રાજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર આખી રાત પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી ઝરે છે. અબોલ પ્રીતિ એકબીજાના અંતરમાં સાત તાળીની રમતો રમે છે અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તલવાર કામ મુકાય? રજપૂતાણી આ સમસ્યા કેમેય કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી, સાથે જ પોઢવા આવે છે, કંઈ પરીક્ષા કરતો હશે.
મર્દાનગીમાં કાંઈ ખામી હશે? કંઈ મંત્ર સાધતો હશે? કંઈ ન કળાયું. હૈયું વિંધાવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. એક, બે અને ત્રણ રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા ને રાજપૂતાણી ભીતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે આંખોનો પલકારો માર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી રહી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રજપૂતાણીની આંખોમાં દડક દડક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે? બહુ થયું ઠાકોર, હવે તો હદ થઈ. પિયરિયાનું વેર શું હજી નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું? તમે રજપૂત છો તેમ હું પણ રજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારના અંતર રાખો ને, હું નહીં બોલું. ત્યારે આ શું કરો છો? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માંગુ છું. તમારા માર્ગમાં આડી આવતી હોવ તો ખસીને માર્ગ કરી દઉં. શેનો ભેદ? આ તરવારનો. રજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરાવી દીધેલા દસ્તાવેજની એ નકલ હતી. વાંચતા વાંચતા તો રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તમારી જનેતાને ઠાકોર, વાંધો નહીં. ચોરે બેસી બેસી ને ઠાકોર બે પહોર દી ચડે છાસ પીવા આવ્યા. પોતે પરોવેલા મોતીના નવરંગી વીંઝણો ઢોળતી ઢોળતી રજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હળિયું કાઢું? રજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો કહી અને રાજપૂતાણીએ પોતાના અંગ ઉપરની સૌભાગ્યની ચૂડલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો. ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? કરજ ચૂકવી નાખું? બસ ધીરજની અવધિ આવી ગઈ. રજપૂતાણી, બાયડીના પાલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખો માં ઠાકોર. જુઓ, આમાંથી બે ઘોડિયું લ્યો, બબ્બે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની. બીજી જોડો કોના માટે? મારા માટે. તમારા માટે? હા હા, મારે માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તરવાળો છાની માની સમણી છે. હથિયારો અંગે સજી ને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમી હતી. હવે સાચો વેશ સજીશ, તમારો નાનેરો ભાઈ બનીશ. રજપૂત રમૂજભેર જોઈ રહ્યો છે. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજી ને બે ઘોડેસવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલવાર વિસામણમાં પડી જાય કે આને તે મેં નારી બનાવેલ કે નર.
એવી રીતે રાજબાની સુરત બદલાઈ ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાચ કરતા કરતા દાખલ થયા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામે મળી. વિધાતાની આ બે કરામતોને દેખી અને બાદશાહ ફિદા બની ગયો. પૂછ્યું, કોણ છો? રજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી માટે. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવો છો? હા. નામવર મામા ફૂઈના. બે રાજપૂતોની ચાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે કારમી તરાપ મારી તે વખતે બે હિસ્તના દરવાજાની અને બાદશાહ વચ્ચે એક જ તસુનું અંતર હતું. 50 અંગરક્ષકોની તરવારો શરમાતી હતી ત્યારે વખતસર એ સાવજના ડાચામાં કોનું ભાલું પેસી ગયું હતું? એ ભાલું રાજબાનું હતું. સાવજ સોસરવો વિંધાઈ ગયો. તે દિવસથી બે રજપૂતોને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો.
હજી એને વાણિયાનું ઋણ ચૂકવવાનું બાકી હતું. સમય ઘણો થયો છે. આવતા એપિસોડમાં જોઈએ કે શું એ વાણિયાનું ઋણ ચૂકવાય છે, પતિ પત્ની બંને ફરીથી પોતાનું જીવન ગાળી શકે છે.